નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Gujarat રાજ્ય યોગ બોર્ડ દ્વારા આપણા યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસ નિમિત્તે સ્વસ્થ Gujarat મેદસ્વીતા મુક્ત Gujarat અભિયાન અંતર્ગત Gujarat રાજ્ય યોગ બોર્ડના ચેરમેન યોગ સેવક શિશપાલ સરની અધ્યક્ષતામાં આખા Gujarat માં પંચોતેર સ્થળે મેદસ્વીતા મુક્ત Gujarat અભિયાન અંતર્ગત રિઝલ્ટ ઓરિએન્ટેડ એક મહિનાનું ઓબેસિટી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેના ભાગરૂપે Vadodara માં ચાર જગ્યાએ ઓબેસિટી કેમ્પ યોજાયા. અ, પહેલું આયોજન હરણી સ્કલ્પચર પાર્ક ખાતે, બીજું સુભાનપુરા વિરાઈ માતાજીના મંદિર ખાતે, ત્રીજું આયોજન સયાજીપુરા મણિભાઈ પાર્ક ખાતે, ચોથું આયોજન પાદરા સ્વામિનારાયણ મંદિર ખાતે કરવામાં આવ્યું હતું. હરણી સ્કલ્પચર પાર્કમાં સાધકોનું મેડિકલ ચેકઅપ થયું, જેમાં સાધકનું બીપી, સુગર, કોલેસ્ટ્રોલ અને બીએમઆઈ ચેક કરીને એક મહિના પછી એમનું ફરીથી બીપી, સુગર અને કોલેસ્ટ્રોલ ચેક કરવામાં આવશે. આ કેમ્પમાં આસનો, પ્રાણાયામ, આહાર, ઉકાળા અને જ્યુસ દ્વારા સાધકોના વજન પર કંટ્રોલ કરવામાં આવે છે.
અ, Gujarat રાજ્ય યોગ બોર્ડ દ્વારા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસ નિમિત્તે આખા Gujarat માં પચોતેર જગ્યાએ મેદસ્વીતા મુક્ત Gujarat સ્વસ્થ Gujarat અંતર્ગત આ અભિયાન અંતર્ગત એક મેદસ્વીતા મુક્તનું ઓબેસિટી કેમ્પનું આયોજન આખા Gujarat માં પચોતેર જગ્યાએ માનનીય વડાપ્રધાન શ્રી અ, નરેન્દ્ર મોદીજીના જન્મદિવસ નિમિત્તે કરવામાં આવ્યું છે. આ કેમ્પનું આયોજન જે છે તે Gujarat રાજ્ય યોગ બોર્ડ દ્વારા એમના ચે- અમારા ચેરમેન શ્રી યોગ સેવક શિશપાલ સરની અધ્યક્ષતામાં આખા ઓબેસિટી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અ, આખા Vadodara માં જે છે તે ચાર જગ્યાએ કેમ્પનું આયોજન થયું છે, જેમાંથી આ જે કેમ્પ છે એ આપણું સ્કલ્પચર પાર્ક હરણીમાં થયું છે, બીજું છે તે વેરાઈમાતા મંદિર જે છે સુભાનપુરા ત્યાં થયું છે, ત્રીજું કેમ્પ જે છે તે સયાજીપુરા મણિભાઈ પાર્કમાં થયું છે અને ચોથું કેમ્પ જે છે તે પાદરામાં થયું છે આપણે સ્વામિનારાયણ મંદિરમાં. આવી રીતે ચાર કેમ્પનું આયોજન એક મહિના માટે થયું છે, જેમાં અમે લોકોએ મેડિકલ ટીમને પણ બોલાવી છે. એ એમનું બીપી ચેક કરે છે, શુગર ચેક કરે છે, બીએમઆઈ ચેક કરે છે, એમની અંદર ગુડ કોલેસ્ટ્રોલ કેટલું છે, બેડ કોલેસ્ટ્રોલ કેટલું છે, ફેટ કેટલું છે, એ બધી જ ટેસ્ટ અહીંયા થાય છે. ત્રણસો રૂપિયાના શુલ્ક સાથે આ બધું થઈ રહ્યું છે અને એમની સાથે એમને એક કીટ પણ આપવામાં આવશે. મહિનાની અંતમાં એમને એક કીટ આપવામાં આવશે. તો આ બધું અ, યોગ બોર્ડ તરફથી ખૂબ જ સરસ રીતે થઈ રહ્યું છે.
આમાં કેટલા લોકોએ ભાગ લીધો છે?
આમાં આખા Gujarat માં જે છે તે દરેક કેમ્પમાં પચોતેર જગ્યાએ જે કેમ્પ થઈ રહ્યા છે, દરેક કેમ્પમાં સોથી ઉપર લોકોએ ભાગ લીધો છે, એટલે આખા Gujarat માં પચોતેર હજારથી પણ વધારે લોકોએ આ કેમ્પમાં ભાગ લીધો છે.
આપનું નામ?
મારું નામ છે ડૉક્ટર ઋષિકા વંજાની. હું Gujarat રાજ્ય યોગ બોર્ડમાં Vadodara ની ઈસ્ટ ઝોન અને સોશિયલ Media ઝોન કોર્ડિનેટર તરીકેની જવાબદારી નિભાવું છું. આ કેમ્પમાં જે છે મુખ્ય સંચાલક તરીકે વિલોપાબેન રાઉલજી અને સહસંચાલક તરીકે આપણા જાગૃતિબેન મોઢિયા અને વિદ્યાબેન પાટીલ કામ કરી રહ્યા છે.